Naswadi તાલુકાની વાત કરવામાં આવે તો ઘોડીસીમાલ ગામે 200 એકર જેટલી જમીનમાં વરસાદી પાણીનો સંગ્રહ થતા ખેડૂતોની સ્થિતિ દયનીય બની ગઈ છે. તાલુકામાં 5 દિવસ અવિરત પડેલા વરસાદના કારણે ઘોડીસીમાલ ગામની સીમામાં આવેલ ખેતરમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે અમુક ખેતરોમાં કપાસના છોડ બળી ગયા. અમુકના ખેતરોમાં હાલ પાણી પાણી ભરાયેલા સ્થિતિમાં છે. આ વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન હોવાના કારણે ખેડૂતોના પાકમાં મોટું નુકસાન થયું છે. ગરીબ આદિવાસી ખેડૂતોની સ્થિતિ દયનીય બની ગઈ છે. ખેડૂતો મોંઘા ભાવમાં બિયારણ, દવા, ખાતર દેવું કરીને લાવતા હોય છે. આ કપાસનો પાક ક્યાંક બળી ગયો છે તો ક્યાંક હજુ પણ પાણી છે, તેવા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ખેડૂતો બેંક લોન કરીને ખેતી કરતા હોય છે. હવે પોતાના ખેતરોમાં રહેલ વાવેતરમાં મોટું નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તંત્ર દ્વારા ખેડૂતોને ખેતરનો સર્વે કરી યોગ્ય વળતર ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અમારા છોટાઉદેપુર જિલ્લાની અંદર naswadi તાલુકાની અંદર ગામ ઘોડીસીમેર આવેલું છે. એમાં 200-250 એકર જમીનની અંદર આ 5 દિવસ વરસાદ પડવાના કારણે કપાસનો પાક હતો, એમાં ઢીચણ સામે પાણી ભરાઈ ગયેલું છે કહેવાય. એટલે અમારું naswadi તાલુકાના કર્મચારીઓ આવીને સર્વે કરે એવી અમારી માંગ છે. અને સર્વે કર્યા પછી ખેડૂતોને સરકાર તરફથી જે કંઈ વળતર મળે એવી અમારી નમ્ર વિનંતી છે. અને આ ખેતી કરવાવાળા ખેડૂતો બધા બેંક લોન, કોપલેન, આરોલું કંઈકનું કંઈક દેવું કરીને બધું કરેલું કહેવાય. એટલે આ વળતર જેમ બને મળે તો સારી વાત છે. બસ આ એટલું કહેવું છે. જય હિન્દ, જય ભારત.
છોટાઉદેપુર જિલ્લાના naswadi તાલુકાના નજીક ગામ આવેલું, 5 કિલોમીટર ગામ આવેલું છે. એમાં ઘોડીસીમેર ગામ છે. ઘોડીસીમેર ગામમાં તળાવ જેવા આપણે વરસાદી પાણી ભરાવાથી 5 દિવસથી સતત વરસાદ વરસવાથી પાણી ભરાઈ ગયેલા છે, જેથી તળાવની પેટ પાણી ભરાઈ ગયેલું છે. તો આ ખેડૂતોનો પાક હંમેશા બધા નિષ્ફળ ગયા છે. તો આ ખેડૂતો કેમ કરીને દેવું ભરે એવું અમે પૂછીએ છીએ કે ખાતરો, બિયારણ અને હવે 1200 રૂપિયાના ડીએપી નો ભાવ, 350ની ખાતરની થેલીનો ભાવ, તો હવે 1200 હવે કઈથી ખેડૂતો ભરી શકે? અને સરકાર આપણે naswadi તાલુકાના તંત્રને નમ્ર વિનંતી કે તાત્કાલિક અમારું સર્વે કરે અને બધાની નોંધ લે એવી એમની નમ્ર વિનંતી છે.